આ તરફ ઇડરના મહાકાલેશ્વર રોડ પર દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. રાત્રિના સમયે દીપડો પશુઓનું મારણ કરે છે. દીપડાના પંજા ખેતરમાં જોવા મળ્યા. દીપડાના આતંક વચ્ચે પશુપાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા પેટ્રોલિંગ ન થતું હોવાની રાવ ઉઠી. ફોરેસ્ટ વિભાગને જાણ કરી હોવા છતાં તંત્ર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. હિતેશ રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિતેશ, જણાવશો શું વધુ વિગતો? જી હિતેશ.
રોડ પર જે દીપડાનો આતંક છે, જે સાબરકાંઠામાં અવારનવાર દીપડાના આતંક વધી રહ્યા છે. તલોદ, હિંમતનગર બાદ પણ ઈડરમાં દીપડાનો ત્રાસ અવિરત જોવા મળ્યો છે. જે રાત્રિના સમયે પશુનું મારણ કરતા દીપડાના પંજા ખેતરમાં જોવા મળ્યા હતા અને હાલમાં જે પશુપાલકો છે રાત્રિના સમયે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પશુને ક્યાં મૂકવા તે ભયનો માહોલ સર્જાયો છે. હાલમાં પશુના મારણ બાબતના લઈને હાલમાં પશુપાલકોનો રોષ સર્જાયો છે કે ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટ વિભાગ તાત્કાલિક પગલાં ભરે તેવી માગણી કરી રહ્યા છે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.